નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે આજરોજ તારીખ 26/6/2025ના ઉચડી કેન્દ્રવર્તી શાળા અને પ્લોટ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે આજરોજ તારીખ 26/6/2025ના ઉચડી કેન્દ્રવર્તી શાળા અને પ્લોટ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો, જેમાં 100 તળાજા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા નાયબ નિયામક શ્રી અનુસૂચિત જનજાતિ ભાવનગર સાહેબ શ્રી, સરપંચ શ્રી, એસએમસી અધ્યક્ષ શ્રી તથા સભ્યો વાલીગણની હાજરીમાં શાળાના બાલવાટિકામાં કુલ 23 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો અને પ્લોટ પ્રાથમિક શાળામાં 22 બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર આયોજન બંને શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, TV 18 news Gujarati, Talaja.